અત્યારે 16થી 18 વર્ષની ઉંમરના કિશોરો ગંભીર ગુનો કરે તો એવી સ્થિતિમાં તેમની માનસિક સ્થિતિ ચકાસવામાં આવે છે. હવે નયનના કેસમાં તમે આરોપીની ચેટ જુઓ તો ખ્યાલ આવી જાય કે તેને કોઈ જ જાતનો રંજ પણ નથી. એ ભયાનક બાબત છે. તેની માનસિકતા એક રીઢા ગુનેગાર જેવી દેખાય છે. તે 8મા ધોરણમાં ભણતો હતો, એટલે તેની ઉંમર 13 કે 14 વર્ષની છે. એટલે આવા કિસ્સામાં તેને બાળ સુધાર ગૃહમાં જ મોકલી દેવામાં આવે. આવા કેસોમાં જુવેનાઇલ બોર્ડ દ્વારા આરોપીની માનસિક સ્થિતિ ચકાસવામાં આવે છે, ત્યારે તેઓ એક્ટિંગ પણ કરતા હોય છે. અમે કોઈ વ્યક્તિની વિરુદ્ધ નથી, પરંતુ જનરલ વાત કરી રહ્યા છીએ. એટલે જ આ કેસથી બે બાબતો વિશે વિચાર કરવાની જરૂર છે. સૌથી પહેલાં તો 16થી 18 વર્ષના બાળકો ગંભીર ગુનો કરે ત્યારે શું ખરેખર ચકાસવાની જરૂર છે કે તેમની માનસિક સ્થિતિ એડલ્ટ જેવી છે કે નહીં? બીજું કે આ 16 વર્ષની લિમિટને હજી ઘટાડીને 14 વર્ષની કરવાની જરૂર છે કે નહીં? આ મામલે કેટલાક પરિબળો જાણવા જરૂરી છે. અત્યારે આખા દેશમાં અનેક કિશોરો હત્યા અને બળાત્કાર જેવા ગંભીર ગુના કરતા હોવાનું જોવા મળે છે. તેમને પણ ખ્યાલ છે કે તેમને ખાસ સજા થવાની નથી, એટલે જ તેમના મનમાં કાયદાનો કોઈ જ ડર નથી, જેના કારણે જ કિશોરો દ્વારા કરવામાં આવેલા ગુનાનું પ્રમાણ વધ્યું છે. ગંભીર ગુના કરનારી વ્યક્તિ ઉંમરની આડમાં બચવી ન જોઈએ. તમે પોતે નોટિસ કર્યું હશે કે 20 વર્ષ પહેલાં જેટલી બુદ્ધિ 20 વર્ષના યુવાનમાં હતી, એટલી જ બુદ્ધિ આજે 10 વર્ષના બાળકમાં છે. અત્યારના કિશોરો ઇન્ટરનેટના કારણે આખી દુનિયામાં શું ચાલી રહ્યું છે એ જાણે છે, એટલે તેઓ પહેલાંની પેઢીઓના કિશોરોની સરખામણી વધારે પરિપક્વ છે. હવે તમે એકવાર નયનના પરિજનોના દર્દને હૃદયથી અનુભવો. નયનના આરોપીને સામાન્ય સજા થશે, એટલે કે તે અમુક વર્ષમાં છૂટી પણ જશે. એટલે નયનના માતા પિતાના મનના ઘા નહીં રૂજાય. તેમનો ગુસ્સો, તેમનો આક્રોશ દરરોજ એક ઝંઝાવાતની જેમ ઉભરી આવશે. તેઓ માનશે કે તેમની સાથે અન્યાય થયો છે. એક હકીકત એ પણ છે કે બાળ સુધાર ગૃહમાં મોકલવામાં આવેલા કિશોરો મોટાભાગે સુધરતા નથી, બલકે વધારે બગડી જાય છે. એટલે માટે જ કડકાઈની જરૂર છે. મૂળ સિદ્ધાંત એ છે કે કાયદો બધા માટે સરખો હોવો જોઈએ.